માથાના વાળની કાળજી માટે તમે શું કરો છો? આમ છતાં પણ પરિણામ માથાના વાળનો ગ્રોથ અટકી ગયો છે, વાળ પાંખા થઈ ગયા છે અને આ સમસ્યા ફક્ત તમારા માટે નથી, દરેક ઘરમાં જોવા મળી રહી છે. માર્કેટમાં મળતા અનેક કેમિકલયુક્ત તેલ અને શેમ્પુ અપનાવી જોયા? છોડો આ બધા કેમિકલયુક્ત તેલ અને શેમ્પૂને અને અપનાવી જુઓ shreeyu herbal hair oil. પરિણામ તમારી સામે છે, ઘટ અને કાળા મુલાયમ લાંબા વાળ. આ પરિણામ તમે પણ મેળવવા માંગો છો તો સાંભળો, અમે તમને બતાવીશું. વ્યક્તિત્વ અને સૌંદર્યનો નિખાર એટલે માથાના વાળ. પણ જ્યારે માથાના વાળ જ તમારી સમસ્યા બની ગયા હોય તો શું તમારા માથાના વાળ ખરે છે? શું તમારા માથાના વાળનો ગ્રોથ અટકી ગયો છે? તમારા વાળ ડલ થયા છે, ડેમેજ થયા છે? શું તમારા વાળ પાંખા થઈ ગયા છે? આટલી બધી સમસ્યાઓ છે. આ બધી સમસ્યાઓનો એક જ વિકલ્પ છે. શું તમારા માથામાં ટાલ પણ છે અને ઉંદરી પણ છે? આ સમસ્યાનો પણ વિકલ્પ અમારી પાસે છે. આવો આપણે મળીશું જિજ્ઞાબેન કોટેચાને અને પૂછીશું કે કઈ રીતની વાત છે.
નમસ્કાર, મારું નામ છે જિજ્ઞા કોટેચા, shreeyu herbal hair ઓઇલના ફાઉન્ડર. આજે હું તમને જણાવીશ કે હર્બલ હેર ઓઇલ કે જે મારા દાદી અને નાની દ્વારા જે તે સમયે ઘરે જાતે બનાવી આપવામાં આવતું અને તેમાં ખાસ મુખ્ય એવા દેશી ઓસડિયા, ફૂલ અને વનસ્પતિનો ઉપયોગ થતો, જેમ કે ભૃંગરાજ છે, રત્નજ્યોત છે, પછી વજ છે, જાસૂદ છે, ગુલાબ છે, મેથી છે, એવી રીતે ઘણા બધા એકવીસ જાતના ઓસડિયાનો બ્લેન્ડ કે જેની એક આગવી ભૂમિકા હોય છે. ખાસ દરેક ઓસડિયાની એક પ્રકૃતિ હોય છે અને એક ગુણ હોય છે, પણ તેનો ઉપયોગ કેટલી માત્રામાં અને કેવી રીતે કરવો તે મહત્ત્વનું હોય છે. જેમ કે લીલી વનસ્પતિ હોય તેને ખાંડી તેનો રસ ઉપયોગમાં લેવાય છે. કોઈ ઓસડિયા ખરલમાં વાટી પાવડર સ્વરૂપે ઉપયોગમાં લેવાય છે, તો કોઈ ઓસડિયાનો પલ્પ કરીને ઉપયોગમાં લેવાય છે. આમ તો shreeyu herbal hair oil માટે આ લાઈફસ્ટાઈલની દુનિયામાં જ્યારે મારી દીકરીના વાળ ડેમેજ થતા જોયા ત્યારે જ મને વિચાર આવ્યો કે શાસ્ત્રો મુજબ તેલ બનાવી અજમાવી જોઉં અને મેં આયુર્વેદની પુસ્તકોમાં રહેલ ઔષધોનો અભ્યાસ અને દાદી નાનીએ આપેલ વારસાઈ ભેટનો સમન્વય કરી એક તેલ બનાવ્યું અને મને થોડા દિવસોમાં સફળતા મળી. ધીરે ધીરે પરિવાર અને મિત્રો વર્તુળમાં આ વાત ખબર પડી. હાલ તો જમાનો ફાસ્ટ છે અને લોકો પાસે આ પ્રક્રિયા કરવા માટે સમય નથી, તેથી ધીરે ધીરે બહારના લોકોના પણ ઓર્ડર આવવા માંડ્યા. ત્યારથી નક્કી કર્યું કે હું shreeyu herbal hair oil લોકો માટે બનાવી આપીશ. shreeyu herbal hair oil માર્કેટમાં મૂકતા પહેલાં લેબ ટેસ્ટ પણ કરાવ્યો.
અને તે ખરું પણ ઉતર્યું. અને આજે રોજના મારી પાસે એટલા ઓર્ડર અને ઇન્ક્વાયરી આવે છે કે ઘણી વખત તો વેઇટિંગ પર ગ્રાહકોને રહેવું પડે છે, કારણ કે આ પ્રક્રિયા કોઈ મશીનરીથી નહીં પણ હાથથી થાય છે. ખાસ દરેક ઔષધિની ભૂમિકા હોય છે, એટલે બનાવતી વખતે સમય પણ જોઈએ છે, જે આજે સામાન્ય લોકો પાસે નથી. જન્મેલા બાળકથી લઈ કોઈ પણ ઉંમરની વ્યક્તિ આ તેલનો વપરાશ કરી શકે છે. આ તેલ કેમિકલ ફ્રી અને નેચરલ છે, એટલે કોઈ સાઈડ ઇફેક્ટ તો નથી જ.
નાના બાળકો, વૃદ્ધ અને મહિલાઓની અને આજના નવા જનરેશનની પણ આ સીયુ હર્બલ hair ઓઇલ પસંદ બન્યું છે. શા માટે લોકો આને પસંદ કરે છે? આવો આપણે જાણીએ વધુ વિશેષતાઓ.
સાથે સાથે તમે જોઈ શકો છો કે તેલ તરત સ્કિન ઉપર અબ્ઝોર્બ થાય છે, એટલે વાળના મૂળ સુધી પહોંચે છે અને ધાર્યું પરિણામ પણ આપે છે. ખાસ અલગ અલગ પેકિંગમાં આ તેલ અમે તમને ઓનલાઈન પેમેન્ટ સાથે મોકલી આપીએ છીએ. ઓઇલની સાથે સાથે મારી પાસે છે શેમ્પૂ. આ મેં પાવડર ફોર્મમાં બનાવેલું છે શેમ્પૂ, જેને જેના લીધે કે ભાઈ આમાં કોઈ પણ જાતનું કોસ્મેટિક એડ નથી થતું. ટીનેજ છે એ લોકોને નહીં ખ્યાલ હોય, પણ આમાં અરીઠા, આમળા, શિકાકાઈ એ સિવાયની બીજી સત્તર જાતની ઔષધિઓ આમાં પડે છે, જે દાદી નાની યુઝ કરતા હેર વોશ માટે. આ શેમ્પૂને યુઝ કરવા માટે જસ્ટ આ પાવડર લઈ અને એમાં પાણી એડ કરી અને પેસ્ટ બનાવવાની છે અને hair પાંચ મિનિટ રાખી અને હેરમાં એપ્લાય કરવાની છે અને તમારા hair એકદમ મેનેજેબલ અને વ્હાઇટ hair હશે તો એ રિવર્સ થશે અને વાળને એક હેલ્થ મળશે અને વાળને ડીપ ક્લીન કરી આપે છે. વાળના છેડા ફાટી ગયા હોય તો એ પણ વ્યવસ્થિત થઈ જાય છે. આ મારું hair ગ્રોથ પેક છે, જેનાથી વ્હાઇટ hair રિવર્સ થાય છે અને hair ગ્રોથ પણ વધે છે, ન્યૂ hair આવે છે અને હેરફોલ થતાં ઇન્સ્ટન્ટ બંધ થઈ જાય છે. ટુ ઇન વન hair અને બોડી બે માટે યુઝ કરી શકાય એ રીતનું પેક છે. આ પ્રોડક્ટ છે shreeyu herbal hair pack. એ વાળમાં કન્ડિશનિંગ ઇફેક્ટ આપશે. આમાં પાસઠ જાતની આપણે ઔષધિઓ એડ કરેલી છે. મિલ્કની સાથે એડ કરી અને તમારે હેરમાં એપ્લાય કરવાનું છે, જેનાથી તમારા વાળમાં નેચરલી કન્ડિશનિંગ આપશે અને એક અલગ જ શાઇન આવી જશે હેરમાં. shreeyu herbal hair pigment છે, એ હેરમાં નેચરલ બ્રાઉન કલર આપે છે. shreeyu herbal hair mask છે, જે તમને પાર્લરમાં તમે અત્યારે લેડીઝ ટ્રીટમેન્ટ કરાવે છે અને વાળ ડેમેજ થઈ જાય છે, વાળ કરલી થઈ જાય અથવા એકદમ ડ્રાય ને ડેમેજ થઈ અને બે મોંવાળા થઈ જાય છે, તો આનાથી ઇન્સ્ટન્ટ રિઝલ્ટ આપે છે અને વાળ એકદમ ગ્રોથવાળા થઈ જાય છે અને hair ની લંબાઈ પણ ઇન્સ્ટન્ટ વધી જાય છે. shreeyu herbal hair ઓઇલનો ઓર્ડર આ નંબર પર કરી શકો છો: સત્તાણું બે બોતેર અગિયાર ત્રણ ઓગણએંસી, અઠ્ઠાણું અઠ્ઠાણું એક બ્યાસી ત્યાસી એક.
મિત્રો, તો આ છે shreeyu herbal hair oil. મેં તો ઓર્ડર કરેલો છે, તમે પણ ઓનલાઈન ઓર્ડર કરી અને આ તેલ મગાવી શકો છો.